જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમબેન માડમનો જન્મદિવસ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના સેવા પખવાડિયા અંતર્ગત ઓશવાળ સેન્ટર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાલારના હજારો દર્દીઓએ ભાગ લીધો હતો. જેમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બહેરા, સંતો મહંતો અને ધારાસભ્યો, મેયર, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જામનગરમાં ઓસવાળ સેન્ટર ખાતે સાંસદ શ્રી પૂનમબેન માડમના જન્મદિવસ નિમિત્તે એક મહારક્તદાન અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં બંને જિલ્લામાંથી સમર્થકો બહોળી સંખ્યામાં આવ્યા છે અને હજારોની સંખ્યામાં રક્તદાન થયેલ છે. તેમજ આ કેમ્પની અંદર અને ગુજરાતના ખ્યાતનામ ડૉક્ટરોએ સેવા આપી છે. આ આ કેમ્પની અંદર માત્ર નિદાન નહીં પણ નિદાન કર્યા પછી જે દવા પણ દેવામાં આવે છે તે પણ તે પણ નિઃશુલ્ક આદરણીય સાંસદ સભ્યશ્રી દ્વારા દેવામાં આવે છે.
મારા દ્વારા, પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, સ્થાનિક નાગરિકો, આગેવાનો દ્વારા અને બધા જ ડૉક્ટર્સ એટલે કે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અને વોલન્ટિયર્સની ટીમના સહયોગથી એક મેગા આખો આરોગ્ય કેમ્પ એટલે કે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ હેલ્થ કેમ્પ આપ સૌ જાણો છો એ મુજબ દર વર્ષે આમાં પેશન્ટ્સની સંખ્યા હેલ્થ કેમ્પમાં વધતી જાય છે. દર વર્ષે આપણે નિઃશુલ્ક દવાઓ જેટલી ડૉક્ટર્સ પ્રેસ્ક્રાઇબ કરે એ તમામ દવાઓ બધા પેશન્ટ્સને નિઃશુલ્ક આપીએ છીએ.